RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાની નાની પરબડી ગામે જે અનુસૂચિત જાતિના દીકરાનું મર્ડર થયું અને હાલ મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલે ખસેડાયો છે. પરિવારજનોની માંગ છે કે મૃતદેહ RAJKOT ફોરેન્સિક રિપોર્ટ માટે RAJKOT માં આવેલ અનુસૂચિત જાતિના લોકોએ ગેલેક્સી ચોક ખાતે એકઠા થઈને યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવેલ, જે મૃતદેહને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવેલ, એમ્બ્યુલન્સને પણ રોકવામાં આવી હતી. પોલીસ તંત્ર અને આગેવાનો દ્વારા યોગ્ય ખાતરી આપ્યા બાદ મૃતદેહને RAJKOT ફોરેન્સિક રિપોર્ટ માટે ખસેડવામાં આવ્યો.
છે, એના છોકરાનો બનાવ બની ગયો છે અને એના છોકરાને મારી નાખ્યો છે. અમારે ન્યાય જોઈ, અમારે જોઈ ત્યાં લગન બોડી નહીં ઉપડે. જગ્યા એ હશે ને તો જ મારી બોડી ઉપડશે, નકર બોડી નહીં ઉપડે.
પીએમ અમે કરવા નહીં દે.
અને અમે કરવા નથી દેવાના.
અમે અમારા ભાઈ માં જીવ દેવા તૈયાર છે.
અમે જીવ દેવા તૈયાર છે.
અમારા દલિત નો ન્યાય જોઈ.
એને કીધું મીટિંગનું બહાનું કરીને અને છોકરાને ઉપાડી ગયા હે અને બનાવ બની ગયો છે અને આખી રાત મોબાઈલ બંધ રાખ્યો છે એને અને પાછો મોબાઈલ લઈ લીધો અને
મીટિંગ બાનું કરીને લઈ ગયા ઘરેથી. ઈ કે એના જીવ બચાવવા માટે ઘણી કોશિશ કરી.
અમે કોશિશ કેટલી કરી હે.
કોરોનિયાનું બાનું કરીને ઈ લઈ ગયા છે ક્યાં. અમારે ન્યાય જોઈ, ન્યાય જોઈ અમારે.
અમારે ન્યાય એને હાજર કરો તો જ મારી બોડી ઉપડશે, નકર નહીં ઉપડે.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે નાની પરબડીના યુવાન વિમલભાઈની ડેડ બોડી લઈ આવવામાં આવી છે. વિમલભાઈનું નજરે જોતા, ડેડ બોડી જોતા લાગે છે કે મર્ડર થયું છે. જે બાબતે પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે અને આની જે પંચનામાની વિધિ હાલે છે, સાથે સાથે જે આરોપીઓએ મર્ડર કર્યું છે, જેની ઉપર શંકા છે, આરોપીઓના નામ આપ્યા છે પોલીસને. પોલીસ આ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરે અને એની ઉપર ગુનો દાખલ કરે એવી અમારી માંગણી છે. અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં અને આના જે કાંઈ પરિણામો આવશે એના જવાબદાર ધોરાજીની તાલુકા પોલીસ રહેશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.